મારી કાનુની કાકા દેરા દેરા બાપા. આવો ને આવો, મારા ભાઈ બંધો વિહોમો આવો આવો જરા. મારી દીવાનો નિરેટાવજે આવો કને. બાપા. ખમા.
હે પટેલ
માં માં
ગિરીશ
માં માં મારો માવતર આવ્યો.
ભાઈ, હું ગેલા નરસિંહની ભક્તિની પોણસો પાટણની સધી માતા છું.
હા માં.
ખમા મારી.
અરે
વિષ્ણુ,
માં.
તારા ડાકે હંમેશા ખમાની માતા હું કહેવા વાળી માતા છું
માં તારી હસી.
અને કીધું એટલું બનાવી આલે વિષ્ણુ.
બનાવ્યું.
હે
બનાવ્યું.
ગિરીશ,
માં માં
હું માતા છે ને
મારી
જોડીન વેણ બોલીન અને બેનનો વટાવ કરવા વાળી માતા છું.
માં માં
માં હાથું મારી
હે
માં સાચું.
આજે આ દિનેશભાઈ એમ કહેશી કે ભાઈ ગામડે જવાની રજા આલો.
માં
માં.
હા
હે
મારી
રજા આલવી હોત તો પહેલા દાડે જ આલી દીધી હોત ને.
બાપુ.
હું લેવા અપાયું કરાયું હશે.
કોક ભારતીય.
હે વિષ્ણુ,
કોક ભારતીય હતા. મેં પહેલા દસ સૂચના લો કે પૈસા.
અને વિષ્ણુ હું ગોડી ગયેલી માતા છું.
મારી તું કે અમે આ તો માં હાર છે જાતનો.
હે
તો ઘણું ભણેલી માતા છે બેટા.
એ તો ગણતર વાળી છે, હું બાપુ બોલી.
અમે
અને જગતમાં હું એકલી એક જ માતા છું કે જે ભબ્બર વિદ્યા શીખેલી છે લ્યા.
ખમા તને.
હે
માં માં.
અને હું આજે હમીરાની અને કકુની પૂજેલી લોઢાના ચના ચબાવા વાળી શેધી છું લ્યા.
ખમા મારી સતી હાય.
હે
માં માં.
લ્યો દિનેશભાઈ, આનું નામ વ્યાણ થાય બરોબર છે. હાથ તમારા તો એને આઠ મારી માતાના તો એને પડ્યો હશે તો લેવાય નહીં ભાઈ.
આ લઈ લ્યો.
જીઓ જીઓ ભાઈ.
ગણી લ્યો.
ગિરીશ 11 ના ગયા તો પાછું.
માં 10 ગયો.
બોલી તો કલમ કીધી કે 11 તું કહેતો નહીં.
11 હતા પણ એક તો ઉપાડ્યો.
ખમા.
10 યા.
એ તો ઉડાડવાનો તો એને ઉડાડી દીધી કે 11 કહેતા નહીં, તે 10 બનાવીને ઊભી થઈ ગઈ.
હા.
ભાઈ, ગામડે જવું જરૂરી છે કે શેર માટીની ખોટ પૂરી કરવી જરૂરી છે? લે
અને બધું બરાબર છે, પણ ગામડે શું છે, માતાજીનું એટલે સરસ કઈ કઈ ગુરુ પૂર્ણિમાનું પ્રસાદી છે મંદિરમાં, મેન મંદિરનું.
બાપુ
સારું, ખાલી 2 વખત જવાની રજા આલે,
હા
બાપુ,
ત્રીજી વખત નહીં આવે. જો સુધી ઘરના અંદર આ પ્રસંગ તમારો પતિ નહીં જતો, બરોબર?
હા,
એના વચલા ગાળામાં 2 વખત જઈ આવે. ગુરુ પૂર્ણિમાએ જો કે અમાસે જો કે ગમે તાણે જો,
બે વખતની છૂટ, ત્રીજી વખત નહીં.
બરોબર બરોબર.
ત્રીજી વખત નહીં, બરોબર છે?
હા
હું કોઈક ભારતીય એટલે કહું છું ભાઈ, શંકર તમારા તો આજે ખાલી
હા.
એની વાત વાત ચાલુ, વાત ચાલુ.
કહેવાનું છે. અને મારા વિધાતાના ફાયર જઈ ખોડા પાઘડી કરીને અને માતાના લેખમાં મેઘ મારી અને શેર માટીની ખોટ પૂરી કરવાની છે. લ્યા
બાપુ,
ખમા તને.
પાણી પીવાય
પાણીની બોટલ લઈ આવો.
હે
મારી રસ્તામાં ચોક કોટા પાડતી કોટા પાડીશું ખરા, પણ મારી માણસોને ખબર પડતી નહીં.
વિષ્ણુ, હું ગણતર અને ભણતર વાળી માતા છું,
માં બાપુ બાપુ,
સાચું માં.
મારી જે
બરોબર છે? મેં અમીરાને કીધું તું કે તું જતો ના લ્યા, તો એ અમારી ઉપર વટ થઈ ગયા હતા, ગાંધી દાદા કે
ગાલ દીધા તા મોય. હવ
ઘરમાં ગાલ્યા હતા.
તે તો માનવ યોગ્ય હોય હે કે ગિરીશ?
હાથમાં.
માનવીઓને બધું જોતું હોય તો મારા માતાને બધું હાલવું છે, હે?
આલુ છે પણ મારી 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 માણસોને લેતા આવડતું નથી.
પણ હું લેખ અને મેઘ વગર હાલતી નહીં.
પેણ વેણ મારું પેણ વચન લઉં, મને મારી સમજે વેણની અવર રાખીને વચનની અવર રાખજે મારી સતી સમાજને.
કહું ભાઈ પ્રજાપતિ,
હા મારી.
તારા મનમાં 17 પ્રશ્ન છે.
હા,
હે, આનું શું થશે, આ કેવી રીતે કરું, પેલું કેવી રીતે થશે, પેલાનું કેવી રીતે થશે,
તો મારી તો મારી ગમે તે રસ્તો ખરા
બરોબર છે?
એક વિચાર આયા કરો મારી, તમે રજા આલો તો કહું.
બોલ
હવે છોકરું જે પહેલા એ અને પછી હું એમ માતાજીની અરજી મારી લગાવી તો ન્યાય લાવજે. આજે મને ખ્યાલ ચોખવટ કરી આલો, એટલે એ બોલ ઉપર માતા ઊભી હોય એવું મને વિચાર આયા કરો. આજે મને ચોખવટ કરી આલો. હું
ભાઈ, જો
એટલે દખો થઈ જશે મારી.
એ બોલ ઉપર કે દખ ઉપર માતા ઊભી હોત, બરોબર છે, તો એના પછી એક વાત આવી જઈ, પણ તમે ના પાડી છે લ્યા,
બાપુ
તમારા ઘરોમાંથી ના પાડી છે, બરોબર છે.
બાપુ
પણ આજે હું એમ કહું કે આજે મારી કુવાસી ઊંચી થતી હોય તો મને શેતીને ના પાલવા લ્યા, તો હું તો કુવાસીને વારે ચડવા વાળી માતા છું વિષ્ણુ, અને જગત સાક્ષી છે.
મા મા મા
એને રે રોડિયો રૂવે ને દુનિયો રૂવે, દુનિયો રૂવે, એ મારી પાલવતું નહીં. ઓ મારી જગની સતી પારો વળતો.
બાપુ
જા, મનમાં એવો વિચાર લાવતો નહીં કે કોઈ વેણ કે વચન કે કોઈ દેવનો વેપાર પડ્યો છે, બરોબર છે. જે દાડાથી મારા મઢે મઢુડીએ પગ મૂક્યો, બરોબર છે, હું જણી હકડી માતા છું, બરોબર છે, પણ જગતનો વેપાર કરીને બેહવાવાળી માતા છું, બરોબર છે.
વાહ ખમા તને
આજે જગતમાં મારા શેતીના નોના પથરા તો રહી છે લે,
બાપુ
ખરું ખરું.
હે, અને હું સંગ મલકની માતા છું લે, બરોબર છે.
ખમા મારે
જા પ્રજાપતિ, એટલું કહી જઉં છું કે દિવાળી પહેલા પહેલા હારો હગો લઈને આવું,
બાપુ
હા, કરવાનું
બરોબર છે. અને મારી સોળીને હે હારી જગ્યાએ બિહાડું, બરોબર છે, હારી જગ્યાએ પૈણાવું, બરોબર છે.
બાપુ બાપુ
અને હું શેઠી જસના ના લઉં તો હું તમારા ઘરની માતા ના કહેવાઉં લ્યા પ્રજાપતિ.
બાપુ
વિષ્ણુ ભગવાનની માતા આવી લ્યા.
બાપુ.
ભાઈ ભાઈ, આ તના.
રાગવાની બહુ એમ મારી બધું પણ ઘરમાં ઝઘડા એવું.
અભણ આજે જગતમાં તમે બધી માતાઓના ગુના કરજો લ્યા, પણ મારી શેધીનો ગુનો કર્યો ને તો હું ઝેરીલી માતા છું લ્યા.
બાપુ.
હે, અને મને જેટલું ઝેર ચડે ને એટલું કોઈ દેવીઓનું નહીં ચડતું લ્યા.
બરાબર મારી
વાજેણ વાજેણ.
મારી ભૂલ ચૂક ભૂલ કર્યું મારી જે ભૂલ ઊભો કરવા તૈયાર છે.
હે, પણ જા ખૂણા ખચકા ખાલી એટલું કઈ જઉં છું, મને પાણી પીવડાય ગિરીશ
એ વૈભવ, પેલા ભાઈને મોકલી પાણી બોટલ લેતા આવો. પેલા ત્યાં ગલ્લા મળશે. લે.
કે ત્રણ ભાઈઓનો વેપાર હું હોધીને લાયે માતા, બરોબર છે?
ઓહો. બાપુ.
ત્રણ ભાઈઓનો વેપાર લઈને આયા હું માતા.
ખમા
વિષ્ણુ એમ કઈ જાઉં છું કે આજે ઢાળ ચડીને ત્રણ ઘરોમાં ફરતી ફરતી ને ફરતી, બરોબર છે?
બાપુ બાપુ. પહોંચી. બાપુ.
અને જૂના ઘરના ગોખલા જઈને મારો દીવો કને કુવામાં નોખ્યાયો એટલે વાત ના લાવું તો મારું નામ માતા નહીં લ્યા. બરોબર છે? અને વિષ્ણુ
માં માં.
ચોક પેટીમાં પહેરી જાઉં હું શેતી, બરોબર છે?
ખમા તને.
હું ગેલા નરસિંહ નું બાદરિયું છું લ્યા, બરોબર છે?
બાપુ.
જગતમાં મારો ગેલો નરસિંહ ખોટો પડ્યો ને હું શેતી ખોટી પડવા દેતી નહીં લ્યા.
નહીં.
હે, જા તારા ઘરોમાંથી ચોક અમૃત ડોહો હોધી ના બતાવું, બરોબર છે?
બાપુ.
અને નખોદિયાનું ખાધેલું ના બતાવું તો મારું નામ માતા નહીં લ્યા.
હા.
બાપુ બાપુ.
હે,
બાપુ.
જૂના સ્થળમાં માટે મારા કાકોને બધું સંભાળું તો મને પહેવા નહીં દેતા મારી, એટલે માં મેં તો મેકી દે પર મને અગરબત્તી ચાલુ કરી છે, બરાબર મારી, કારણ કે ઓના ઘેર છે જૂના સ્થળામાં.
અલે હું તો એમ કહું કે મારા થરોથી કોઈ મતલબ નહીં. હે, મને તો વન વગડે તમે યાદ કરીને બે અગરબત્તી ના બાળો ને અને મનથી યાદ કરો તો હું માતા હેડી આવું લે.
બાપુ. ખમા તને.
હે,
સાચું.
પણ જા હું હજી કઈ જઉં છું કે જગતમાં જો ભૂલા પડજો, બરોબર છે, પણ અમારા દેવના વેપારમાં ભૂલા ના પડતા.
મા મા.
હે, અને પ્રજાપતિ તારા ધીત જોવી હોય કે જેટલા જતા હમણાં ડોહાનું ખોટું લાગ્યું, બરોબર છે? આ બધી મારી હસબન્ડ બેઠી છે, બરોબર છે? આ મારી હસબન્ડ માંથી કેશા ડોહો કોનું નામ હતું લે? કના પૂર્વજનું નામ હતું કેશો ડોહો? પગડી અધર કરજો તેનો હોય તો. મને યાદ છે ભાઈ, અમારા બમણોમાંથી જ છે, પણ એને તો યાદ નહીં હોય.
હવે મારી ફોટો જ ના હોય. તમે સાચું જ હોય, પણ યાદ નહીં હોય કોઈ.
હે, જો હજી એ કઈ જઉં છું કે મારું ખાતું જબરું છે તારા ઘરના અંદર, બરોબર છે?
હા મારી.
હું શેઠી મેલડીની જોડ છે, હું ઉગતા પરની મેલડી તારા ઘરના દીવા બેહેલી છું, તારા જૂના થરાની વાત કરું છું હું, બરોબર છે?
બાપા. અમા. અમારી બાજુ.
મારો એક નરસંગા વીરનો થાપો છે, બરોબર છે? હું એક ગોગો છું,
બાપુ.
એ તો વાત મારી.
બરોબર છે? અને ચોક જતા કુણા ખચક, બરોબર છે? બીજું કોઈ નહીં. હે પછી શિકોતરની વાત ના કરી આલું તો કહી દેજે જા.
બાપુ. માં.
બે દિવસ હોય જૂના ખરો.
તો મેં તને એટલી જ વાત કરી, મારે તો બીજી જેમ કહેવી એમ, બરોબર છે?
જૂના ખરા એક દિવસ હોય તો પૂનમ સુધી
મારા લેખ કાઢવો છે કે જે તારા લગ્ન થશે, બરોબર છે, એ તારા હવા મહિનો પૂરો થશે પછી તું દોડતો નહીં આવો મારા ભાઈ 17 ચડાવવા.
બસ મારી. હા, મારી કેમ નહીં?
અને જે તારા તું 17 ચડાવવા આવ્યો એ તારા તારો હાથો હાથ તારી માતા ના દો તો મારું નામ માતા નહીં જા,
ખમાતને.
બાપુ બાપુ.
બરોબર છે? તો રોકનો વેપાર કરતી નહીં, રોકોનો ઘાત કરતી નહીં હું માતા લ્યા. હે હાવત છું ગિરીશ અને હાવત જેવી રહું છું.
માં.
હે ભણવાનું તો આઘા જ રાખું છું હું માતા લ્યા.
વાત તો મારી.
મારી જો.
લાવજે મને.
<laughs>